રાજકોટ શહેર અને જિલ્લાના નાગરિકો માટે સારા સમાચાર મળી રહ્યા છે. 2 દિવસથી દીપડાના કોઈ સગડ ન મળતા રાહતના સમાચાર. દીપડો પોતાના મૂળ વિસ્તાર તરફ ગયો હોવાનું વન વિભાગનું અનુમાન છે. તકેદારીના ભાગરૂપે વન વિભાગની 6 ટીમની તપાસ હજુ પણ યથાવત છે. વાગુદડ, કણકોટ, મુંજકાના લોકોને સતર્ક રહેવાની અપીલ પણ વન વિભાગે કરી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિસ્તારમાં તકેદારી રાખવાની અપીલ કરાઈ છે. રાજકોટ શહેરમાં અને જિલ્લામાં જે દીપડાના આંટાફેરા જોવા મળ્યા હતા તેના કારણે નાગરિકોમાં દહેશતનો માહોલ હતો, પરંતુ હવે નાગરિકો માટે આ રાહતના સમાચાર. વન વિભાગનું અનુમાન છે કે દીપડો પોતાના મૂળ વિસ્તાર તરફ જતો રહ્યો છે અને અત્યાર સુધી તેના કોઈ જ નિશાન નથી મળ્યા. જો કે હજુ પણ તપાસ યથાવત છે, શોધખોળ કરવામાં આવી રહી છે. વાગુદડ, કણકોટ, મુંજકાના લોકોને સતર્ક રહેવાની અપીલ કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિસ્તારમાં પણ તકેદારી રાખવાની સલાહ આપવામાં આવી છે. વન વિભાગે આ સલાહ આપી છે નાગરિકોને.